હા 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 ભાઈ ભાઈ, જો મોરલો જાય તમને દેખાતો.
એવું મેળ
ફાઇનલી મિત્રો કહીને તો આવી રીતે છે આપણે સ્થિતિ. ફાઇનલી મિત્રો છે ને છ ને બાર થઈ ગઈ. જો મિત્રો, એક નંબર કુંડર વાઈ ગયા ને જો મિત્રો અમારી ભેંસ મસ્ત. જો મિત્રો હાથને ફાઇનલી મિત્રો, હાલો આપણે છે ને સાત ને સુડતાલીસ થઈ ગઈ. ચાલો, જય દ્વારકાધીશ. મારા નવા વ્લોગમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે યુટ્યુબ ચેનલમાં. અને જો આપણા વાડીમાં આવી ગયા છે અને જો આ માંડવીમાં મસ્ત મજાના જો ફૂલ ઉકળે છે, તમે જોઈ શકો છો. તમે જો એક નંબર ફૂલ ઉકળે છે, જોઈ લઈએ તમે, કંઈ ઘટે. અને જો મસ્ત મજાનું નેદવાનું કામ ચાલુ થઈ ગયું છે. સામેથી મંજુ હાર લઈને આવે છે, જોઈ શકો છો તમે. જો તેની હાર પહેલાં આવી ગઈ લાગે. જો મંજુ ભગવાઈ અને વાવેતર કહીએ ને આપણે એક નંબર છે, તમે જોઈ શકો છો. ચારે બાજુ જો વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે, મસ્ત મજાનું, કંઈ ઘટે એમ નથી. અને મગફળી આપણી જો આવી છે કંઈક. જો મંજુ આવે છે ધીરે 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 ધીરે, જો પહોંચવા આવી. હા હા હા
એવું મેળમાં કઈ
દુખેતા હે.
તો પછી કરાવે ને દવા.
તો ટસકી હોય એની દવા શું હોય?
એ તો ઘણા દવા તો કઈ ના હોય, તો ત્રણ ચાર દિવસ હબાવનું દુખ.
તો ત્યાં સુધી શું કરવાનું?
કઈ નહીં, મને દુખતું નહીં, પછી હું વાકું ના વળે. ફોન બંધ કરી દે, કામ છે.
ભાઈ ભાઈ, જો મોરલો જાય તમને દેખાતો હોય તો. એ ધીડો એ એ જાય જે આગળ પાટલામાં આવી જાય, જે આવ્યો, ટપી ગયા ભાઈ. ફાઇનલી મિત્રો કહીને તો ત્રણ ને પાંચ થઈ ગઈ છે. નેદવા તો કહીને આવી ગયા હતા, પણ આપણે જો નેદવા છે ને આવી ગયા છે. અને મસ્ત મજાની છે ને થોડીક વરાપે થઈ ગઈ છે. જે આપણે આ દાંતેણી લઈ લીધી છે હાથમાં અને આદરે છે, આદરે આમ છે, ચારે બાજુ છે ને થોડો થોડો દી દેખાય તો ઉજાસવાળું વાતાવરણ છે. અને જો આપણે થોડુંક નેદવા મીની ને જો મંજૂરની યાર તો પૂગી એવી લાગે આપણે તો ખૂટી જાય. એમાં થોડુંક ખડની દવા નથી લાગી ને, એમાં ખડ બહુ છે, બહુ છે, અતિ ખડ છે, અતિ ખડ છે. પૂગી ગઈ તારી યાર? હાલો, આની યાર પૂગી ગઈ છે. ક્યાંથી છે નેદવાનું? અહીંથી આ દાંતેણ આગળથી આ બાજુથી આમ નેદાતું આવ્યું, અહીંયા સુધી પી ગયું અને આમ હવે નેદતું જવાનું છે. અને વરસાદ પછીનું પેલું નેદણું ને હું ટોટલ બીજું નેદણું થાય કે ને નહીં?
એસિડિટી જેવું થતું એવું લાગે.
એસિડિટી થઈ છે. એનો એનો લઈ આવું.
એ તમે કીધું હતું ને બપોર પહેલા.
કીધું તો ખરી, મેં તને કહ્યું ને કે મટી ગયું પાછું.
અહીંયા દુખે.
એનો પી લેજે, એનો લઈ આવી, એનાથી મટી જાય. નહીં મટી જાય?
હવે તો શું ખબર પડે, શું
હાલ ના લઈએ. ઓહો મિત્રો, ગરમી થાય એટલે બીજી રીતની વાંકા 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 કેડ દુખે, વાંકા વાંકા નેદવાનું, અરે બેસી જવાનું, ખડ આવે એટલે આમાં વધારે.
એટલે ખડ એવું બધું કે આવતું નથી, બે જો ને ખડ એવું બધું કે આવતું નથી, બે જો નહીં.
હમ ઓહો, ખડતા ક્યાં કામ આવી જાય. બાકી હે ને ભાઈ, નેદવાની ઓર મજા આવે એમ હે. પણ મને તો આ કેડ દુખે ને, હું તો બે બે ત્રણ ત્રણ હારું ભેગી ભેગી લઈ લઈને નેદી નાખું, મૂકું નહીં.
મારા દાંતણ મારે ખોભાય એમ છે, તમે કેમ ને દો પણ કામ ના તો જો
અહીંથી હું ઉપાડ લઉં, હું ઉપાડી લઉં ખડ હે ને, હું ખરપું નહીં, ખરપું એથી ઉપાડું સારું ભાઈ. ગરમી એક નંબર થાય ભાઈ.
બે તારીખનો વરસાદ લગાવી છે બે
હમ કેટલી તારીખે કીની વળી દીધી ભાઈ આગાહી વાળા બાપ?
એ ગાય મારી
થોડાક દી નિરાંતથી ખમી જાવ, ખમાઈયા કરો, ખમૈયા એને કઈ થોડાક દી ખમી જાવ તો અમે હે ને હાથીયું હોય,
ખમે એટલા દી ખમે કેટલા દી થઈ ગયા, કઈ વાંધો નથી. આમાં નામી દઈ જવાનું ફૂટ્યા છે
હાથીયું ને હળ ને હે ને
હાથી કે આજ બે દી ત્રણ દી છે, બે દી માં હાથી હાલી જાય.
બે દી આમાં હાલે.
કાલ ને પરમ દી ત્રણ દી તો કહું છું છે, હજી આજ ઓગણત્રીસ તારીખ છે,
ઓ તમ હા
ત્રીસ પછી એકત્રીસ, કદાચ એકત્રીસ તારીખ હોય તો પછી પહેલી તારીખ, પછી બીજી તારીખનો જે આદર કરે, પછી ત્રણ તારીખનો આવે.
હમ એમ નહીં, એ બે તારીખ દીધી કદાચ ને ઈ હે
બે તારીખનો ના આવે, બે તારીખનો બધો બે તારીખ મળે ને બે તારીખનો હજી બધો ફૂલ ભરાવો થાય, સ્ટોક થાય, અને ત્રણ તારીખનો લાઈટનો સારો થઈ જાય.
કદાચ એ મોરે આવી જાય. જો મિત્રો, આમાં હે ને ફુયાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ, જો તમને દેખાતું હોય જ્યારે વહેલું થવાની હે ને એક નંબર અપાય. જ્યાં વહેલું થવાની હુયાની પ્રોસેસ મસ્ત થઈ ગઈ છે. ને હવે આ એક ખાતી હાલી જાય, દવા આસો રાઉન્ડ લાગી જાય બીજો, અને આ નેદનું કામ પતી જાય તો તમારો ભાઈ બધાને હારે ભેગો થઈ જાય. તમારે જ બધાને નેદાઈ ગયો હે નહીં? કંઈક જવાબ જવાબ દેજો કોમેન્ટ ગમેન્ટમાં, એટલે ખબર પડે. મારા જેવાની ભાઈની ખેતી વાહે નથી પડી ને. હા, ગરમી થોડીક તો હે. હરખું ઉપાડ લેજો ખડ, જા બધું અહીં હાર્યું ખડ. હા ઉપાડ લે, ઉપાડ લે, હા એ ઉપાડ લે. હમ નેદી લે, લે દી લે પીકા, જા નેદી લે બધું, આ નેદી લે, ઉપાડ લે, ઉપાડ લે, જા એ ઉપાડ લે. હા મારે દિયાબેન નેદે છે. અને આપણી જો બીટી બત્રી આવી છે આપણી આ બીજી વાડી છે ને. હવે આને હે ને મિત્રો વરાપની જરૂર છે, અને આ આદર છે ને પાછો નવેસરથી ગોઠવાય છે. હું થાય હવે જોવાય. જોતા હતા આ બાપ ખડતા જો તમારી ભાઈની વાડીમાં, ઓહો કઈ વાત ના પૂછો. અને આમાં માંડવીમાં છે ને ભાઈ મિક્સિંગ બહુ છે. જો આ બીટી બત્રીમાં છે ને તમને આમ ખબર પડે, જો ત્યાં છોટું મિક્સિંગ છે. જ્યાંમાં વડા વડા પાનવાળું છે ને બધું મિક્સિંગ છે. જ્યાં આમ તમે જોઈ લ્યો ને તો આમ ખબર પડી જાય. એ સોટા ઓછા થઈ ગયા અને વડા વડા પાન થઈ ગયા. અને હે મોરું એટલે તમે વાત ના પૂછો ભાઈ, જો આ રહ્યું. એ બધું તો ઠીક છે બધું ભાઈ, આ બધું તો હાઈલા રાખે એમ હે ભાઈ, ઉપડી જાય એમ હે હે મુરો. આ બધી વાત ના તમે પૂછો, પણ આ હે ને વરસાદ જો મારો વાલીડો હે ને બેગ દી આમાં બ્રેક આપે ને તો નેત ખોદ ને હાથીયું ને એ થઈ જાય માણાને. બાકી આવું તો ખડ કોઈને હશે જ નહીં. જો આપણે ભાઈ હોય ને એવું દેખાડી દઈએ, આપણે હતાડી નહીં. જો આ રહ્યો ખડ હે હે એટલે એ તો છે, એ તો છે જ, કોઈ લઈ જવાનું હે નહીં. કેમ ખડ તો ભાઈ નીકળી જાય. જો આ વાલીડો હવે બેગ દી હે ને ખમી જાય ને તો એ કંઈક આપણી પીટી બત્રી મગફળી કોમેન્ટ કરજો કેવી છે. થોડીક નબળી છે પણ થઈ જાય બધાને. હારે તમે જીજે ને છેલ્લે આપણે છેલ્લે ભૂગી લેશું. હાલો આમાંથી જ છે ભાઈ બધું કરવાનું આપણે ધામધૂમ. કંઈ હજી આમાં આપણે આવતું નથી એટલે આમ આમાં આમાં બહુ મહેનત કરવી પડી, તમને ખબર છે ભાઈ. મહેનત કરી તો એ ખડ થઈ ગયું, તો એ ખડ થઈ ગયું. વાત ના પૂછો, એની વાત ના પૂછો, તો એ ખડ થઈ ગયું. ક્યાંથી આવ્યું આવું ખડ? એ સાટી નતા ગયા ને તમારા મિત્ર રાતી ઉઠીને આમાં કંઈ વાંધો નહીં, હું નેદીના પણ વરસાદ વરાપ દે તો. મોસમ એક નંબરનું છે ભાઈ, વેધર છે એટલે હાવ તમે હે ને મજા આવે એવું વેધર છે. ફાઇનલી મિત્રો હે ને છ ને બાર થઈ ગઈ છે અને જો મસ્ત મજાની આ બધી ભેંસું પવાય છે. અને આપણે જો ઓલી ભેંસે કાંઈ બાંધી હતી ને અહીંયા, અહીંથી હે ને હાથીને ગઈ ઢહેડતી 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 જો હોલમાં ચડાવી દીધું. દેખાય હોલમાં ચડાવી દીધું, આ ભૂકા આગળ વહી ગઈ ભાઈ. હવે આ મને તો બીક લાગે, આ કુબા રેવા દે કે નહીં રેવા દે, આ હાથીઓને ઢહેડી જાય. હવે ઓલી વહી ગઈ, એક નાથમાં જ બાંધેલ હતી ને, હે તોય હાથી ઢહેડી ગઈ. નાથમાં બાંધેલ હતી તોય જો તો એ ખાલી એક નાથમાં જ હતી ને તોય ઢહેડી ગઈ. હે એને નાથ બાથ ગમે એ હોય ભાઈ, આ કાયર જ નથી ભાઈ.
બુટા કાઢો આમાં અંદર જરા ત્રણ દિવસે પીડા અંદર ને અંદર
બૂટું હવે કાઢી લેવા, ઓલો સિમેન્ટ જામી ગયો હતો ને, જો મસ્ત મજાની હે ને ભીહું પાઈ છે.
જામી ગયા, ઉખડે નહીં કઈ.
નેદવાનું કામ કેટલું રહ્યું?
ઘણું છે.
ઘણું છે. અને આ ધ્રાબો કેટલો થોડોક રહ્યો ને પાવાનો, તો માંથી પાઈ દો. અને બધા મિત્રોની કોમેન્ટ શું આવતી હતી ખબર?
શું આવતું
તમે તમારો ધ્રાબાની અને આ કુબા બનાવ્યા એનો હે ને આખો વિડીયો બનાવીને નાખો અને કેટલો ખર્ચો આવ્યો એનો એક સ્પેશિયલ વિડીયો બનાવીને આપણે નાખવાનો હોય. એક દી આપણે
એ તો કે દસ ફૂટ હોય તો અમારે એટલો ખર્ચો ના આવે, અમારે તો ગામડું હોય.
ના આપણે આપણે માપી લેવો કે કેટલી લંબાઈ તો જો અમને ઓલરેડી ખબર જ છે આપણે કેટલી છે, સાઠ ફૂટ. સાઠ ફૂટ છે. હવે અહીંથી આપણે ગમાડીને કેટલા ફૂટ નીકળે ને એટલું એ બધું માપી અને ઓલરેડી બધું આપણે હિસાબ તો કરેલ છે, કાંકરી રેતી સિમેન્ટ કેટલો આવ્યો એટલે એક દી છે ને આખો વિડીયો બનાવશું ને તબેલા માટે. હવે હું જ્યાં વરસાદની આગાહી દઈએ ને એટલે તમને છે ને ફ્રી થઈ જાય.
કેમ કોઈ ધ્રાબો કરવો છે?
ઘણા મિત્રો કોમેન્ટ કરતા હતા કે તમારે કેટલો ખર્ચો આવ્યો ને કઈ, હવે અમે કંઈ હાલો ફ્રી થાય ને એટલે બનાવી દે હું કે ને વિડીયો નાખીએ. અને જો આમાં આપણે છે ને કોથરા રાખી દીધા, આ કુબામાં છે ને કોથરા ફિટિંગ કરી દીધા, એટલે છે ને આને બહુ પાવા ના પડે. આ થોડોક ઈજી કામ રહીએ, આને થોડોક જો પલાળી દીધા એટલે છે ને પાવા ના પડે. અને ધ્રાબો જો મજૂરી ઓલરેડી એટલો પાઈ દીધો છે, હવે આપણે પાઈ દઈએ એટલો. અને આમાં કુબામાં પાણી થોડુંક નાખીએ એટલે કોથરા સિંહા રાખીએ, માંથી ડોલમાંથી હું રેડીને એટલે બધા ભરાઈ ગયા છે. એ હું તમને બતાવું વિડીયોમાં જોજો, આગળ બનાવ બતાવીશ. એક નંબર કુંડા ભરાઈ ગયા ને બધાય ભરાઈ ગયા, જોઈ તમને બધાય બતાવું. જો એક રેવલો કંઈ ઘટે નહીં, એક હરખા આખા ટબોર ભરાઈ ગયા બધા મિત્રો. કુંડા જોઈ લ્યો તમે. ના કુંડાનું કામ મિત્રો સક્સેસ થઈ ગયું છે રેવલ. હજી આપણે અહીં પોઈન્ટ નથી આપ્યો, અહીં ઊભી નળી રાખી અને મેં ભર્યા છે, એટલે એ તો નક્કી થઈ ગયું કમ્પ્લીટ, એક રેવલ બધાય ભરા છે. હાલો એમાં કંઈ ડાઉટ નથી. હાલો હવે પોઈન્ટ આપણે મારશું ને તો અહીં પાછો તમને હું બતાવીશ. અત્યારે એક રેવલ બધાય કમ્પ્લીટ ભરાઈ ગયો. જો મિત્રો અમારી ભેંસ મસ્ત મજાનો નેત ખાઈ રહી છે. નહીં દો ને જો તો કેટલું છે ખડ નીકળ્યું ખબર, વાડીમાં નીકળ્યું હાવ ખડે જ છે. देखते क्या हो, मैं तो खाऊंगी, पेट भर के खाऊंगी। खाओ चलो हम तो चलते हैं, ઓકે બાય બાય. હાલો આપણે ઘરે જઈ મસ્ત મજાનો થોડાક વાળ બાળ દાઢી સેટ કરાવી લઈ અને મસ્ત મજાનું નાહી નાખી એટલે થઈ જાય એક નંબર. થોડીક આ છે ને હમણાં કઈડવાળું જે છે ને ભાઈ, કઈડ જેને દુખતી હોય ને કોમેન્ટ કરજો કેવું વહેમું લાગે છે જરાક. મને મને તો બે ત્રણ દી દુખી છે, એટલે ગારિયા જે ભર્યા હતા ને એમાં હવે શું થયું ને કંઈ ખબર નથી પડતી. મિત્રો સાતને સત્તર મિનિટ થઈ ગઈ છે, હવે હાથ વાગી ગયા છે અને આપણે જવાનું છે ગામમાં દૂધ દેવા. હલો આપણે ત્યાં ખપ ખપ કરતા દૂધ દઈને પાછા કાંઈ આવતા રહી. બીજું તો કંઈ કામ ના હોય, દૂધ દઈ પછી ફ્રી જોઈએ. પછી ગામમાં બહુ આપણે બેસવાનું હોય નહીં, એટલે ગાય ગા દૂધ દઈ અને પાછા વાડીએ આવતા રહી. હાલો આપણે જવું દૂધ દેવા, દૂધ દઈ આવી અને મસ્ત મજાનું જો આપણે નાહી લીધો, કમ્પ્લીટ થઈ ગયું, ફ્રી થઈ ગયા, ફ્રેશ થઈ ગઈ, થોડીક પીળમાં રાહત થઈ એવું લાગે છે. સવાર હા સુભા થાય એટલે મટી જાય એમને. ફાઇનલી મિત્રો હાલો આપણે છે ને દૂધ દેવા નીકળી ગયા છે. ગામમાં મસ્ત મજાના મસ્ત ઝીણા ઝીણા એવા ઉડે છે કે તમે કઈ વાત ના પૂછો. અને છે ને મિત્રો કોક કોક સાટાઈ પડે છે. જો આ બાજુ અંધાર થયું છે, તમને દેખાય એવું લાગે રેડો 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 આવવાની શક્યતા. અને આ બાજુ જો પાછળ આ બાજુ એ જો રેડું છે, ઘાટું થઈ ગયું છે. અને આ બાજુ સામેથી આવે છે. હાલો આપણે ફટાફટ દૂધ દઈ આવી.
ગામમાં હોય તો વાંધો ના આવે, નકર અહીંયા કેમ અહીંયા જ પરલી જાઉં આપણે. અને એક નંબરનું વેધર અટાણે તો મિત્રો, સાત ને સુડતાલીસ થઈ ગઈ અને એક નંબર પરલી ગયો, ભીંજાઈ ગયો. જો વરસાદ છે ને ધીમે ધારે ચાલુ થઈ ગયો છે, દેખાય છે તમને? જો પરલી ગયો. ગામમાંથી જોઈ પીગ જ છું. અને આ બાજુ મસ્ત મજાની છે ને રોટલી કઢાઈ છે, હે ને બહુ ચાખું ચાખું દેખાય, ધુવાડા આવે ત્યાં બાજુ નહીં. રોટલી જ ઘડાય છે ને, મને દેખાતું ના, રોટલી જ ઘડાય છે ભાઈ.
અંધારું પડે.
કારણ કે અહીંયા બોલ છે, જો અહીં બોલ છે, પણ આ દિવાલ છે ને અહીંથી આમ આડી આવી જાય છે.
માંડ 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 તાપ કલાક
કલાક થઈ તાપ કરતા, લે જા, કલાક થયો ભાઈ તાપ કરતા.
મરી જાવ તાપ ના.
એ હજી તો હજી એક ઘેડી નથી લાગતી નહીં,
તો ઘડે કામ તાપ તો થાવો જોઈએ ને.
એવું હતું. કારણ કે આ બર્તન હવાઈ ગયા નહીં, બર્તન હવાઈ ગયા ને એટલે નહીં,
તો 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 થાકી ગયું.
એવું છે કે ને. અને આજનો વિડીયો આપણે અહીંયા છે ને સમાપ્ત કરી.
રોટલી છે ને ભીંજ.
અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો બધા મિત્રને. જય દ્વારકાધીશ.